એક શિકારી હતો જે રોજ શિકાર કરીને પોતાનું જીવન ચલાવતો. એકવાર મહાશિવરાત્રીના દિવસે તેને શિકાર નહીં મળ્યું. આખો દિવસ ભૂખ્યો રહ્યો. રાતે પાણી શોધવા જંગલમાં ફરતો હતો ત્યારે તેને એક હરણ જંગલી પશુ દેખાયું. તે એક વૃક્ષ ઉપર ચડી ગયો અને ત્યાં છુપાઈ રહ્યો. એ વૃક્ષ બિલ્વપત્રનું વૃક્ષ હતું અને નીચે ભગવાન શિવની પ્રતિમા હતી. શિકારી આખી રાત ભૂખ્યો અને તરસ્યો અને જાગતો રહ્યો. જ્યારે તે ઊઠતો હતો ત્યારે બિલ્વપત્રના પત્તા ઝડીને ભગવાન શિવ પર પડતા ગયા. અજાણતા જ તેણે રાતભર ભગવાન શિવ પર બિલ્વપત્ર ચડાવ્યા અને ઉપવાસ રાખ્યો. દેવતાઓએ આ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવને કહ્યું કે શિકારી હતો તેનું અજાણતું વ્રત સંપૂર્ણ ભાવપૂર્વક થયું છે. ભગવાન શિવ પ્રગટ થયા અને તેને આ આશીર્વાદ આપ્યો કે તેની આત્માને મોક્ષ પ્રાપ્ત થશે. શિક્ષા ભક્તિમાં ભાવ મહત્વનો છે. કેવી રીતે કરાય છે એ નહીં. સાદી નિષ્ઠાભરી ભક્તિ પણ પરમાત્મા સુધી પહોંચે છે.